જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ફાઇનલી ભાઈ હું તમને એક ચીજ દેખાડું, જો ઈ દેખો.
આયા બેટા બેટા બેટા,
તમે આખા ગામને જામ કરે, મને કેમ ન કરો?
તારે હારું રાખી મળે, એમાં ફ્રીજમાં પડી.
તમે ભાઈ તમે દૂર ગયા હતા જાંબુ ખાવા માટે.
હા, તમે મોટા જાંબુ ખાવા ગયા હતી, આ જાંબુ તમે વધે નહીં.
ફાઇનલી ભાઈ કેદારનાથ થી રિટર્ન થઈ ગયા. કેવો રહ્યો ભાઈ તમારો પ્રવાસ?
એકદમ જોરદાર.
કેટલા દિવસનો હતો?
જીવનમાં એક વાર તો જવું જ પડે.
કેટલા દિવસનો હતો?
11-12 દિવસનો હતો, પણ ટોટલ ઘણા થઈ ગયા, 17-18 દિવસ થઈ ગયા.
ફૂલ ઘણા ઘણા દિવસ તો ઘણા થઈ ગયા, 17-18 તો નહીં થયા હોય, 14-15 થયા.
આ 14-15 ને ભેગો આ રાજસ્થાન વાળા લઈ લે એટલે 17-18 થઈ ગયા.
અચ્છા બરોબર હે ભાઈ, 18 દિવસ ફરીએ સારામાં આપણે રહી ગયા ભાઈ.
ઘર વગર મજા નહોતી આવતી હવે.
કાલે એ રિટર્ન થયો ને તો કાલ રાતે ફોન કર્યો કે મમ્મી બપોરે ને ડુંગળી બટેકાનું શાક ઈ કઈ જોરદાર બનાવી નાખજે, રસ્તામાં આવી ગયા.
એમાં જડ્યો નથી કી કી નથી જડી. તો એ પછી મેં હોય પણ મેં કાન મને મેં પણ આજ તો કાલની ભૂખ આજ લાગી.
રસ્તામાંથી ફોન કર્યો કે મમ્મી મસ્ત મજા ડુંગળી બટેકાનું શાક ઈ કે બનાવી નાખજે.
હું કઈ ખાવા નહીં આવતું યાર સારો.
પણ કાલે આવો તો આજ છે આજ તો જડાય નહીં કા, તો કાલની ભૂખ એક ભૂખ ચીકા લાગી.
ના
મેં આજ તો હે આજ ભળતો કાલે જડશે, કાલની ભૂખ.
ના હું નથી ભાવતું. હું ગયો તો શિમલા મનાલી, મેં લગભગ નતો બપોરે કઈ રોટલો ખાધો, નતો રાતે રોટલો ખાધો, નાસ્તામાં ને ફળ ફ્રૂટમાં ને.
અને એમ ટ્રાવેલિંગમાં કંટાળી જઈ,
હા એમાં પાછી ટ્રાવેલિંગ ચાલુ હોય ને એટલે અમે કંટાળી જાય.
કંટાળી જઈ, ગાડી હોય તો.
હા હવે એકચ્યુઅલીમાં અત્યારે થાય છે મને બહુ મોડું, એટલે અત્યારે હવે આને કાંઈ અત્યારે પૂછાશે નહીં, કારણ કે વાગી ગયા અત્યારે 10:15 ને દુકાન ખોલવી પડશે. વહેલા પહોંચી જઈ. તારે કોઈ ચલના ક્યાં કરના?
હું આવા હાલ બપોર આવ્યો હોય.
બપોર પછી આવીશ તો પછી રાત્રે ઘરે બેસીને વિવેકભાઈની સરખી મુલાકાત કરીએ. અત્યારે તો ફટાફટ નીકળીએ, મમ્મી ચા પાણી દઈ દે એટલે. બાકી આ ફરમાઈ
અત્યારે ઉગે તો કેદારનાથ જ જેવો ખાલી.
ફર્યો દીકરો, ફર્યો લે.
બદ્રીનાથ ને હું નતા કે
એ આ આમાં ટ્રાફિક એટલી હતી, હું ઘણી ટ્રાફિક હતી.
બરાબર.
બરાબર. બીજું કોઈ?
બસ કેદારનાથ, કેદારનાથ
ધામ એ જોરદાર ઉતા ને ઈ ધામ તો.
બીજે ક્યાં ગાતા હતી કેદારનાથ બીજે?
ના, દર્શન કરવા એક જ ધામ ખાલી કેદારનાથ.
બીજે ફરવા
બીજી સ્પીતિ વેલી નહીં વાગ્યા હતા.
બાકી ફર્યા, બાકી ફરવાના. શિમલા ફર્યા, સ્પીતિ વેલી ફર્યા, પછી ઋષિકેશમાં ફૂલ મજા કરી, હરિદ્વાર ગયા હતા, ગંગા સ્નાન કર્યું.
ઋષિકેશ તો પછી એ બધા દર્શન જ છે ને અહીં.
હા વાહ મજા આવી ગઈ.
હા, દાડમ કોઈ દી ગો નતો ફરવું એવું નહીં કરે, માં વાડાઈ નહીં કરે.
વાડી કરતો આ બંને વાડી કરતો.
હવે કેટલા દી વાડાઈ કરશે પછી તો ઈ
કાલે હું ભાગી જઈશ ભાઈ હવે ભુજ. કે ખબર કે નાખી.
આજ જ રાખવું દે ત્યાં શાક નથી રાખા જેટલો ખાવો.
હા.
હાલો ગાઈસ, આ ધાર્મિક વિડિયો ઉતાર દે.
जरा इस जगह को तो देखिए, वाकई ये नजारा बहुत खूबसूरत है।
આ બે ભાઈઓ લગભગ 10-20 વર્ષથી આજે ભેગા થયા હે.
એ 10-20 વર્ષ નહીં, હમણાં 4
4 મહિના ક્યાં ઘણા ટાઈમથી ઋષિ તું તો ઘણા ટાઈમથી ભેગો, આ તો વળી ક્યાંક દેખાય
4-5 મહિના થઈ ગયા.
ક્યાંક ઓલી ભૂત થઈ
ઓલાડું.
અમદાવાદ એટલે ઉતરા નોકરી કરવા એટલે કે ને હવે.
ગયા હું તો.
હા, ફાયર બ્રિગેડમાં
ના ના, સેફ્ટી ઓફિસર એ કિટકેટની કંપની નેસ્લે.
શું કરવાનું? કીટકેટની એટલે એ મતલબ આગ વાળું જે હશે ને ઉરેવું તો
ના ના, સેફ્ટી નું બધું જોવાનું કે ભાઈ બધા માણસો થી કાંઈ લાગવું ન ખપે માણસોને કાંઈ પણ.
તે 3 વર્ષ આ ફાયર બ્રિગેડનું કર્યું એનું શું?
ફાયર બ્રિગેડ નો કોને, એટલે ફાયર બ્રિગેડ નો એક્સ્ટ્રામાં રાખી દો ને.
ફાયર એન્ડ સેફટી હતું ને?
ફાયર એન્ડ સેફ્ટી હતું, બંને ભેગા કર્યા
હા બરોબર, બે ભેગા હતા, ભૂલાઈ ગયો. તું યડબંબા
આપણો ચાલુ હોય મોટો બિઝનેસ.
કેનો? જીતેન્દ્ર કુમાર નો કે રસિકભાઈ નો?
જીતેન્દ્ર કુમાર નો, રસિક કુમાર નો.
રસિક મુલ્લા,
હા, રસિક મુલા, ડાયા મુલા,
ડાયા ડાયા મુલ્લા જેઠા.
જેઠા પેથા,
આની પેઢી ભાઈ મને ને મોઢે યાદ હતી પેલા, જેઠા પેથા ને પેથા કે ના,
રસિક જેઠા પેથા મુલા ડાયા.
જીતેન્દ્ર રસિક જેઠા પેથા મુલ્લા હતું કાંઈક પેલા મને આખી યાદ હતી, હમણાં ગુમ થઈ ગયું ને તો બધું ભૂલાઈ ગયું, સમજ્યા? ને આ એના બાપાના નામ ઉપરથી જ ઓળખાય.
હા, બાપા નામ ઉપરથી જ ઓળખાવે ને.
હતા. કેટલા ટાઈમથી મળ્યા નથી બ્લોગર્સ ના.
મફત નહીં આવતો. હજી એ ના આવી, 15 મિનિટ થઈ ગઈ, ચાય એવી જ નહીં.
હા, 20 મિનિટ થઈ હજી આવી નહીં.
તમને શરમ ના આવી કે આજે હું લેતો જાઉં? તમને એમ નથી મનમાં?
પેલા તે કીધું હતું કે ભાઈ તમે દુકાને આવો, હું તમને ચા પીવડાવું, એટલે અમે આવ્યા.
હાલ કડિયા.
અમે એમાં કહેતા હતા, તે શું કીધું કે અહીંયા રોડ ઉપર ઉભા ના રહેવાય, તમે દુકાને હાલો મારે.
એ ચાયનું નતું કીધું, ખાલી વાતો કરતા હતા.
તો એ તો હજી વાતો કરતા હતા આગળ કીધું કે હાલ સામે ચાય પીએ.
હા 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 હા, આગળ કેતે અમે કે હાલો અહીંયા,
તો તમે 3 જણા હતા ને હું એકલો હતો, તો તમારે કહેવાય હાલ ભાઈ આપણે ચા પી.
હા, તો જે બીજી વાત જ કરવા ક્યાં દીધી, તે કીધું કે અહીંયા રોડ ઉપર આપણે વાત નથી કરી.
હા તો દુકાન આવી એટલે એને કેટલો ટાઈમ થયો
15-20 મિનિટ થઈ ગઈ.
તો તમે બોલે
તે એમાં કે ચોખ્ખું અમને કીધું રોડ માંથી કે તમે ચા, અમે હું તમે આવો, હું તમને ચા પીવડાવીશ.
તો તમે ખોટા મને તો ના કીધું ને કે ભાઈ અમે પી રહી ચાય.
પણ અમે નીચે નાક વગર ના અમે તારા હાથની ચાય પીશું.
હા
ટૂંકમાં તને સમજાવવું હોય.
ના આવી ગયો તો.
આવી ગયો છત્રી લાગે ને અસલ ભાઈ. હા ભાઈ,
હમણાં આંગી ગયો શું? સોરી, શું હમણાં પેન્ટમાં પીળું પીળું કર્યું હતું?
ઈ ભાઈ અમે ટ્રેનના ચક્કરમાં વી થઈ ગયા હતા.
ના, મને નથી લાગતું કે ટ્રેન ના ચક્કરમાં. આ બીજું જ છે, ડાયપર નહીં પહેર્યું હોય બીજું અંદર.
તમે ભાઈ ફ્રી ફાયર રમવા મજા આવે તો કા રમો?
ના, અમારી મજા નથી આવતી. ક્યાં રમું?
રમતો જ હતો. હા ભાઈ આખો દિવસ ફ્રી ફાયર રમે, બીજું કઈ કામ ધંધો એ નહીં.
નથી રમતો. ભેગો આયે. Viju mata એમની Viju માતાના લગ્નની ઉંમર થઈ ગઈ, બધું કામ ધંધામાં ધ્યાન દેવું જોઈએ, પણ ફ્રી ફાયર રમે દુકાને બેસીને છોરા છે.
તું પોતે રમતો ક્યારે નથી રમ્યો એ?
ક્યારે રમી બોલ? એમ નાનપણમાં રમતો, હવે નથી રમતો.
નાનપણ કાંઈ નહીં, તો હવે મોટો થઈ ગયો ને.
હા, 20 વર્ષ નો, તારી જેમ તો નહીં, 6 વારે લગ્નના ટાઈમે હું ફ્રી ફાયર રમું.
આમ નહીં એવું ના આવે કાંઈ.
હું હોય દઉં ભાઈ.
ના હોય કાંઈ, જ્યારે રમવું હોય તો રમાય.
હા
ફ્રી ફાયર માં રૂપિયા બગાડે. હવે એમ થાય કે રૂપિયા ના બગાડવાના, રૂપિયા ના બગાડવાનું.
ભાઈ આપણો ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો, ફટાફટ પછી ઘરે હાલો. આવી ગયા હતા ઘરે. ના જો ભાઈ,
ભાઈ,
ભીની પહેરેલી છે મારે.
હા જો
તારા માટે એટલી મસ્ત સારી સારી વસ્તુ લઈ આવ્યો.
મારા માટે વસ્તુ લીધે, મને તો આ બહુ ગમ્યું ભાઈ.
અરે ઈ તો ભાઈ લઈ આવ્યો. સાચવવા માટે નથી એટલે મતલબ યાદી રહે એવું નથી લઈ આવ્યો, ચોકલેટ લઈ આવ્યો.
તો તો ઓ
જોયું નહીં હોય તો કોઈ દી.
હે
હા, અહીંયા આ તો ભલે જોયું, આ તો મું ડીંગી લીધો તો.
આ શું સોયા ચાપે?
ના ના, ચી ગમે.
ઓ ટેક it easy. હા કઈ કંપનીની પ્રોટીન વાળી ને વાત આ જીમ વાળા તો ઈ ખાય એવી.
આ ઘણું વિચિત્ર હોય.
હા વાહ બેટે વાહ. આ મટુ યોશે ને મટુ મોટા માણી આવી જશે.
એ મટ્ટુ કાટું લઈ ગયા છે મારી ભાભી માટે, ભાભીમાં માટે લઈ ગયા છો.
એ કે આ વિની દઉં દે. ચોકલેટ વાળી તો આપણી અમે ફેવરેટ ભાઈ સાહેબ.
લઈ લઈએ તને જે ગમે એ.
લે આ ગાણું હે પણ બુઢી કે બાલ
હે એ કાંઈ
ચિંગમ હે હતો. જોયો મારો ભાઈ મારા માટે કેટલું વિચારે બચ્ચા, અને હું એક જ્યારે જાઉં તો કાંઈ લઈ જ ના આવું. એ શું લઈ આવ્યો વળી?
ગાડી માટે.
વાહ જમરૂક વાહ. જોયો ટેસ્ટ કરી ભાઈ થોડીક વાર રહીને. એટલે કઈ કંપનીની છે?
અરે વિચિત્ર લાગી એટલે લીધી, એટલા ઇલાકામાં કે દેખાય નહીં એટલા.
હા
હવે હશે કોકે જોઈએ હશે તો ખબર નહીં બધી.
એ નથી તો અહીંયા તો નહીં જોઈએ ને, મળે તો જોઈએ ને, એમને એમ કોણ જોવે. આ વસ્તુ બહુ ગમી ભાઈ આપણે, મંદિરમાં રાખી દે મસ્ત.
ભાઈ માટે માળા લીધી
ક્યાં માળા?
છે, દેવાની હે થેલામાં ક્યાંક આડી અવડી પડી.
મારે પહેરવી, મારે કને કાંઈ નથી પહેરવા માટે માળા પાડા.
એવી માળા નથી, રુદ્રાક્ષ વાળી અલગ છે.
તો અચ્છા રુદ્રાક્ષ, ઓરિજિનલ રુદ્રાક્ષ હશે ને, પણ હું તો બસ જમરૂક શાબાશ. ફાઇનલી ભાઈ વિવેકભાઈ 15 14 15 દિવસની કાંઈક યાત્રા કરીને કેદારનાથથી રિટર્ન આવી ગયા છે. મારે જવાનું હતું પણ ભાઈ હાલ્યા ગયા. મેં કીધું ભલે જાય ભાઈ જલસા કરે, હું મેં આપણે ઘણી જગ્યાએ ફરી આવીએ અહીં, તો મેં કીધું આ વખતે તું ફરતો આવ.
અરે તારે કેના ભેગું જવાનું?
મારે જવાનું હતું પણ કેન્સલ થઈ ગયું. હું ને દિનેશ જવાના હતા. હું નીકળી ગયો ને એટલે પછી એમ ના પાડી દીધી તેથી. હા, એ લોકો તો જવાના, ગરમી થાય દીકરા, પંખો પંખો ચાલુ કરે ને. ટી શર્ટથી લૂસા લૂસ થયો, નાનકો છોરો કાંઈ લકરો બોરો, ટી શર્ટથી લૂ હે વધુ.
ખોટો નહીં હાલે.
અને હવે ભાઈ ફાઇનલી હવે કાંઈક સારા સારા કપડાં બધા મારા જે લઈ ગયો હતો એ હવે તમને આ કબાટમાં જોવા મળશે.
તારા નહીં મિક્સમાં હતા ભાઈ,
મિક્સમાં કાંઈ નતા, વધારે પૂરતા મારા જ હતા.
તારા કાંઈ નહોતું. આમ શું તે શું લીધું? તારી વસ્તુ બતાવો આમાંથી.
કાંઈ નથી તો કહું, બધું તું લઈ ગયો હતો.
આમાંથી તારી વસ્તુ કઈ છે?
કઈ એકે નથી.
હા તો આ બધી મારી છે ને વટથી હો.
હા, આ બધી તા
એક ઉપર બતાવીશ પછી.
અને ઓલી બધી મારી ને.
ચમન
આમ ને આમ કાઢી કાઢીને કેટલા કપડા. આનું બેગ હું તમને દેખાડું, લગભગ 17 જોડી લઈ ગયો તો આ ભેગી. તો એ નાખે ને.
અહીંયા જ પડ્યા બધા.
અરે યાર, મારે કાલે ભુજ જવાનું હતું.
મહાકાલ છે
તો કાલ તો તું હશે તો કાલ હું કેમ લઈ જઈશ? તો વળી પાછું કાલ રોકાવું પડશે મારે.
લેતો જાય બીજા. આમાં તારી વસ્તુ જ કી નથી. આ જો, આ તો મેં લીધો, આ એક તારો, આ મારો, આ મારો, આ મારો, આ મારો, આ મારો, આ મારો, આ મારો. તો તારો હે કણ?
તો બધું તારા જ છે.
તારો હારું છે.
હા, બધું તારું હે.
તે કઈ વસ્તુ લીધી? હું એક પણ આ બધું મેં જ લીધું.
કયું તારું હે આમાંથી ઈ કે ને? અરે જા જા, આનું હોય ને એકે નથી, એકે ટી શર્ટ આમાંથી એનું નથી.
બતાવ હમ તે કયો લીધો આમાંથી?
હે,
તે કયો ક્યાં દુકાને કયો લીધો તે?
આ એક તારો હે.
આ મારો. બીજો તો આ કેને લીધું?
હા, આ તો આ મારો હે, આ એ મારો હે, આ તો સ્પોર્ટિયો હે, સ્પોર્ટિયો.
આ સ્પોર્ટ્સ વાળું કેનું છે? તો ઈ ક્યાંથી તારો?
આ એ મારો હે. તો કેનું હે?
ક્યાંથી લીધો? આ મારી દુકાન છે, તારે અહીંયા દુકાન.
અરે જા, મારી દુકાન. આ સ્વેટર એ મારું હે, આ હું જ લઈ આવ્યો.
એ સ્વેટર તારો. જા ને ચમન.
જા વારી, આ એ મારું જ છે.
હા ફોટાડો આ આપણી જોડી.
ઈ એનું છે, આ એનું છે, વિજયનું છે.
મારું હોય કે બધું તું અહીંથી લઈ તો
આ પીરો
ઈ છે.
ભલે.
તારો, પીરો તારો.
હા પીરો મારો.
હા એ મારી,
ઈ તારી.
હા એ મારી.
એ પણ
એક નહીં કરે એ સ્પોટ વાળો.
એ વિજય, પણ હું દઉં મોઢેલા મેં બા આઈ કે નહીં પહેરી, બે થેલા ભંગમાં રાખું બોલ.
અરે અરે
એ
હો, એ બા આઈ કે નહીં પહેરે હવે.
હું આ પંખો ચાલુ કર્યો તો હવે અહીંયા આવીને ઘસા. હવે ભાઈ ફૂલ ભૂખ લાગી. મેં જે કપડાં ચેન્જ કર્યા, ફટાફટ જમી લઈ પહેલા તો.
એ પણ એ કાણું માખણ મરચા શાક મગી
મંદી દાલ
તો હે કાણું ઘી કેવો ખે કેવો માખણ મરચા ઘી મરચા
મગન શાક ખે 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 કેવું દઉં તો.
કાણું છે.
કપડાં ધોવાના હતા, કાલ મારે જવાનું.
હા, જાવ કાલે તે કાણ એક દી રહી જાય
તો નસી ધોવાના તો પછી પરમ દીજ જાઉં ને.
તો ધોય તો. અરે બીજા આજ છે કાણ કેટલા લુગડા પે પછી આ રે તું લઉં ગયો એક વાર, બીજી વાર હવે બીજા રે નહીં લઉં ગયો.
મારે ખપે ઈ ખપે બેટા, એમ ન હાલે, જે ખપે ને એ ખપે.
આ છે ને આ બધા લઉં ગયો છું એક વાર તું
લે એક વાર લઈ ગયો તો બીજી
કપડા નહીં લઈ જવાના.
તો એક કામ કરે, કોકને દઈ દે ને દુકાનમાંથી રોજ રોજ નવા કાઢું.
એ અરે તો ભાઈ, એ ભાઈ અરે ને દેવો કે ભાઈ અરે બીજા પહેર તું નવા નહીં પણ તું લે એનું પહેરું ને ક્યાં હાલ્યો ગયો એટલે એને ન ચડે તો બીજો ઈ પહેરે.
એક કપડો 1000 પહેરવાનો સેલિબ્રિટી જેમ. નવા
હા તો પણ આ બધા મેલા પડ્યા, બસ જેટલા હતા એ બધા લઈ ગયો તો હું કેદારનાથ.
પણ ઈ લવ કોઈ ને પણ બીજા હાલ હાલ બતાવો.
બે જોડી હે.
આ બે જોડી છે.
એ નહીં, મારે આ ખપે.
તો ઈ મત તો ઈ કાલે ધોરાવશે. હવે રાતના કોણ ધોવે ભાઈ?
મને જે કપડા ગમે ને એ જ હું ફરી ફરી પહેરે રાખું.
જો વિજય છે ને હું આજે એ વરુએ ને ત્યારે તું પરવારવા નથી દીધી હું જો પેલે એને એ નથી પરવારવા દીધી.
એવું નહીં કે આ પહેરી લીધો તો હવે ના પહેરું. મને જે ગમે એ જ પહેરવું. ભલે હે
સોરા આયા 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 કેદારનાથ ને રામ રામ કરવા લે તો ઈ લે ઉડાડું મિલે લુગડા છું ફોરું ફોરું ને આ તઈ જોયા હશે.
હે મેં નથી ફરે કામ.
આ કયું હશે?
આમ ને આમ પડ્યા હતા, મેં કાંઈ નથી કર્યું.
હું એ બધા ભેરા કીધેલ પે હતા.
ના ના, પોતે જ જોયું
મેં ચા હું ઉપાડે નહીં, મેં કાલે પરબાર મશીનમાં નાખી દઈએ તો બધા ઉડાડી દે. બે ભાઈ બધા લુગડા ઉડાડતા એના શેતીમાં લુગડા કબાટમાં કાઢતા આવે.
તો કામ જ નથી કરવું તારે. ના અમારે તે પોતાને કઈ કામ કરવું નથી.
ના ના, કબાટમાં કાઢતા આવો અને શેટી ભરું મેલો.
અમારા ઉપર વાંક દે પછી
આજ મેં શેટી સાફ કરી તો અહીંયા ઘર ભરી મેલ્યું.
ખોટા નામ દે છે મમ્મી તારે બધા.
પણ તમે લુગડા કી નજરે હકીલત બે આવે. અહીંયા અહીં કરું ને લેવાનું, જો અહીંયા અહીં કરું. આ તો એક અહીંયા ફગવો, બીજો ઓમાંથી કાઢે ને ત્રીજો નાઇટીમાં કાઢે ને ત્રીજો ચોથો હું અલમારી ચારે ચાર અલમારી ખોલેલ પડ્યું હોય.
હવે અહીંયા કર્યું લેવું. ઓ
એ પછી રજવાડા થશે ને હું નહીં ધોઉં ત્યાં હો.
ઊંધું ખાનેગા
પણ બાયણું આવે ને ત્યારે રહ્યા ઉડાડી સત માથે પછી લગુ આવશે. હું તો સત માથે ઉડશે તો એક લેવા નહીં જા.
ઉડે તો જા.
એ વિવેક, એ વિવેક તને ખબર છે અભેરાઈ બસ લુગડા ઉડાડતું તો પછી જ્યારે હું અભેરાઈ ઝાટકતી ત્યારે જડે. હા, એમાં એક લુગડા અહીં કરે બે ભાઈ વટે હતી.
માં મોબાઈલ સામે પડે તો મોબાઈલ હટાવે મારો મોટો યુ.
એ નહીં મોબાઈલ, એ નહીં મોબાઈલ કેવો આપણે અહીં ઘા કરે ઉતારું ને બે ભાઈ વટે હતી. તે પછી ગોતું ગોતું મારા લુગડા હકેલા બધા ફગવ દે.
સચ્ચી ગાલ આયો.
સચ્ચી ગાલ કામ છે. અને પખેમાં ઉડાડે, પખેમાં ઘુમેડું કરતો ઓય પંખો ચાલુ હે અને અહીં ઘા કરે પછી જાય અભેરાઈમાં જઈ બીજી કઈ ખબર.
પંખેમાં કોણ ઉડાડતો હતો? જહો
આ તો હું જ્યારે ઠામડા ઉતારે જ્યાં જો ને માથે લુગડા પીયા ને ઈ નહીં પછી ગોતો તમે ગોતો ને એટલે બધા લુગડા કાઢું ફગવ દેતા.
મગજ ઓછું. સચ્ચી ગાલ,
આખી શેટી ભરેલ પડી અત્યારે આ બધા લુગડા જો આ એક ગોત્યો હશે.
સચ્ચી ગાલ, સચ્ચી ગાલ.
આ ગોત્યો ને આ ઘા કરે જો આ આ આ આ આની હાલત જો.
ધક્કા તો નથી
આ ઓશિકા ત્રે અહીંયા આવે એકી ઓશિકો છે ક્યાં લઉં જાય તો એ ખબર નહીં પડતી લે.
એક તો
અહીં જો, અહીં જો, આ આ આ આ આ આ અહીંયા આવડા કામ ના છે તારે તું વાપરતો નથી હે આ બધા આ જો અહીંયા એક લુગડો નતો
એ તે જ તોડે ફગાવી ફગાવી. આ તો કામનું છે ને. હા, મારા હાથ બગડેલ હતા ને એટલે મેં તમને દેખાડ્યું નહીં.
કાણે
આ આમાં કેટલી રજ હતી?
તો ચીકર હજી તારે જો આજે આવો એમાં નીકળે તો પછી રજ પછી હવા બંધ જ થઈ જાય.
હા, મારા સિવાય કોઈ ઘરનું કામ નથી કરતી, નથી કરતી.
મેં કર્યું. હા, એક મેં કર્યું.
તમે હમણાં કરી હતી ને કામ, તો તમે ખોલતા હતા ઉતા? અચ્છા, હા તેદી
સાફ આ ઇંગ્લિશ દેખાય. આ ઇંગ્લિશ કરતા વળી નીકળતી માહિતી રજી.
તો બસ કર નાખી ફાઇનલી, મેં જ કર નાખી.
એમ કર ને, કાલે ઘરે જાપટી રાખજે.
હે?
હા, એટલે તાર રૂમ જાપટી રાખજે ઘરે.
દુકાને જજે તું.
હા, દુકાને તો આ રીતે મેં ભણતી હતી તો શોપ હું સંભાળીશ.
તું હા ભરીશ?
ઈ નહોતી ભણતી.
માટું.
હું એ.
હા, તોય હાલે.
હું એટલે તું ઘર જા પણ ઈ શોપ
એ
ગાડી હું જાપતી હતી ને એટલે તું ઘર જાપતી.
ભલે હાલે.